હેલો મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Tejal's Gujarati Recipesમાં. તો મિત્રો, આજે આપણે બનાવીશું વઘારેલી રોટલી. મિત્રો, જો ઘરે વધારાની રોટલી પડી હોય તો તમે એનો વઘાર કરી એકદમ ટેસ્ટી નાસ્તો બનાવી શકો છો. મિત્રો, તમે વઘારેલી રોટલી છાશમાં પણ બનાવી શકો છો, પરંતુ આજે આપણે છાશ વગર જ બનાવીશું. આ વઘારેલી રોટલી ફક્ત પાંચથી દસ મિનિટમાં જ બની જાય છે. તો ચાલો આજની રેસીપી શરૂ કરીએ. રેસીપી શરૂ કરતા પહેલાં જો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો સૌથી પહેલાં આપણે જે વધેલી રોટલી હોય તેને આપણે નાના નાના પીસમાં મસળી દઈશું. તમારે મોટા પીસ રાખવા હોય તો તમે રાખી શકો છો. ત્યારબાદ તેમાં આપણે સ્વાદ અનુસાર મીઠું નાખીશું, અડધી ચમચી હળદર, અડધી ચમચી ધાણા જીરુંનો મસાલો, અડધી ચમચી લાલ મરચું પાવડર અને થોડી તલ એડ કરીશું અને બે મોટી ચમચી જેટલી દળેલી ખાંડ એડ કરીશું. ત્યારબાદ આપણે બધું સરસ મિક્સ કરી લઈશું. હવે આપણે તેનો વઘાર કરીશું. તે માટે એક નોનસ્ટિક પેનમાં આપણે એક ચમચી જેટલું તેલ એડ કરીશું. તેલ ગરમ થઈ જાય ત્યારબાદ તેમાં અડધી ચમચી જેટલી રાઈ એડ કરીશું. રાઈ તતડી જાય ત્યારબાદ ચપટી હિંગ એડ કરીશું. સાથે પાંચથી છ જેટલા કડી લીમડાના પાન એડ કરીશું અને ત્યારબાદ જે આપણે રોટલી મસળી હતી તે એડ કરી દઈશું અને બધું સરસ મિક્સ કરી લઈશું. અને પાંચ મિનિટ સુધી આપણે લો ફ્લેમ પર રહેવા દઈશું. મિત્રો, પાંચ મિનિટ પછી આપણી વઘારેલી રોટલી રેડી થઈ ગઈ છે. તો મિત્રો, તમે જોઈ શકો છો વઘારેલી રોટલી ફક્ત પાંચથી દસ મિનિટમાં જ ખૂબ જ જલ્દીથી બનીને રેડી થઈ જાય છે. આ રોટલી તમે બાળકોને લંચ બોક્સ માટે બનાવી શકો છો અને ચા સાથે પણ નાસ્તામાં બનાવી શકો છો. તો મિત્રો, આજની રેસીપી તમને ગમી હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી thanks for watching.